surat પોલીસના નાક નીચે એટલે કે પોલીસ ચોકીમાં જ હાલ ચોરીની ઘટના બની છે, તો પછી આમ લોકોની શું વાત કરવી? વરિયાવ પોલીસ ચોકીમાંથી ગઠિયો લેપટોપ અને રસીદ બુકની ચોરી કરી ગયો હતો. જોકે ચોરીના લેપટોપ ખરીદનાર રિક્ષા ચાલકને પોલીસે પલવારમાં પકડી પાડ્યો હતો, જ્યારે ચોરને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. જહાંગીરપુરા પોલીસ મથકની હદમાં આવેલા વરિયાવ પોલીસ ચોકીમાં ચોરીની ઘટના બની છે. વાત એમ છે કે જહાંગીરપુરા પોલીસ મથકની વરિયાવ ચોકીમાં પ્રદીપ ચૌધરી અનામ હેડ કોન્સ્ટેબલ તરીકે નોકરી કરે છે અને તેઓ પોલીસ ચોકી ખાતે વાહનોના સમાધાન શુલ્ક વસૂલવાની ફરજ બજાવે છે. તે દરમિયાન ત્રીસમી સપ્ટેમ્બરની સાંજે નોકરી પૂરી થયા બાદ તેઓ સરકારી સમાધાન રસીદ બુક વરિયાવ ચોકીમાં મૂકી ગયા હતા અને બીજા દિવસે સવારે દસ કલાકે વરિયાવ ચોકી ખાતે ફરજ પર પહોંચતા તે દરમિયાન બદઇરાદો ધરાવતો જાણભેદુ અજાણ્યો ચોર ચોકીમાંથી ડેલ કંપનીનું લેપટોપ, કીબોર્ડ, માઉસ અને સરકારી સમાધાન શુલ્કની રસીદ બુકની ચોરી કરી ભાગી છૂટ્યો હતો. અંગે પોલીસે તપાસ હાથ ધરી જહાંગીરપુરા પોલીસ મથકમાંથી ચોરાયેલા લેપટોપ સાથે એક રિક્ષા ચાલકને પકડી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા સસ્તામાં લેપટોપ ખરીદ્યોની જાણ કરી છે, જેથી પોલીસે તેને અટકાયત કરી ભાગી છૂટેલા ચોરને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.